હે ભગવાન, સીટ તો મળી, આટલું બધું કન્ફ્યુઝન કે ફી ભરવું કે નહીં, રાઉન્ડ ટુમાં જવું કે નહીં અને પાર્ટિસિપેટ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ. હવે મને ગવર્મેન્ટ કોલેજ ફરી મળી ગઈ તો રાઉન્ડ વનમાં જે મળી છે એનું શું કરીશ? એટલા કન્ફ્યુઝન હશે કે તમે મતલબ ચીડ ગુસ્સો કરતા હશો. ચિંતા ના કરો, તમારા માટે જ Mahavir Classes અને અજય સર અહીંયા આવ્યા છે તમારું કન્ફ્યુઝન દૂર કરવા માટે. બધા જ પ્રકારના પ્રોબ્લેમ સોલ્યુશન એ લઈને આવ્યા છે. ફટાફટ આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી આપો અને અમારા ગ્રુપમાં જોડાઈ જાઓ. તમને કોઈ પણ કન્ફ્યુઝન હશે અમારા તરફથી તમને માહિતી મળશે. અને ખૂબ જ આભાર એ વિદ્યાર્થીઓ, તમામે તમામ વિદ્યાર્થીઓ જે લોકોએ અમારી રિસ્પેક્ટ કરી અને અમે જેમને કીધું હતું કે તમને જો મળ્યું હોય કોઈ કોલેજમાં તો અમને જણાવજો નામ સાથે કોલેજનું, તો એમણે જણાવ્યું છે. અમને બહુ જ આનંદ થાય છે અને અમને અમારા કાર્ય માટે પ્રોત્સાહન મળે છે, તો ખૂબ જ આનંદ થાય છે. તમે પણ જેટલા બાકી રહી ગયા છે પ્લીઝ તમે જણાવતા રહો કે જેથી બહુ જ સારી રીતે તમને અમે ગાઈડ કરી શકીશું. ઓકે, આવો તો તમને આ થંબનેલ જોઈને જ ખબર પડતી હશે એટલું બધું કન્ફ્યુઝન છે એનું. હું બે ત્રણ કેસ લઈને ચાલુ છું. એ કેવા કેસ છે? તમને એવું ખબર છે કે જે વિદ્યાર્થીઓને સીટ મળી ગઈ છે રાઉન્ડ વનની અંદર, હવે સૌથી વધારે મોટું કન્ફ્યુઝન એમને છે જેને મળી છે. જેને નથી મળી એ તો બિંદાસ છે કે રાઉન્ડ ટુમાં જઈશું, પણ સીટ મળી છે ને એનું કન્ફ્યુઝન શું છે કે મને એવી કોલેજમાં મળી જે મને જોઈતી હતી, તો હું ફી ભરી દઉં કે ના ભરી દઉં? કેટલાક એવા છે કે કદાચ એવું બને કે હું હમણાં ફી ભરી દઉં અને પછી આના કરતા મને જોઈએ છે કોલેજમાં એમાં મળી, પણ કદાચ રાઉન્ડ ટુમાં કદાચ સારી બેસ્ટ કોલેજમાં પણ મળી જાય, હજુ જોઈએ, રાઈટ? તો આ બધાનું સોલ્યુશન જોઈ લો. અહીં અહીં પહેલું ઉદાહરણ લઈએ આપણે. તો પહેલા તો એ જાણી લો કે તમારે ફી ભરવાની છેલ્લી તારીખ છે સત્તર જૂન. આ બે ડેટ આપણે બહુ ધ્યાનમાં રાખીશું અને પછી ચર્ચા કરીશું. સત્તર જૂન સુધી તમારે ફી ભરી જ દેવાની છે અને કોણે કોણે ફી ભરવાની છે, કેટલી કેટલી ફી ભરવાની છે એના માટે વીડિયો છે. એવો હશે તો આ જ વિડીયોની નીચે લિંક મૂકી દઈશું, જોઈ લેજો કે ભાઈ જે લોકો સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એડમિશન લેવા જઈ રહ્યા છે, રાઈટ, એ લોકોએ વીસ હજાર રૂપિયા ફી, ટોકન ફી ભરવાની જ છે, એ છોકરા હોય કે છોકરીઓ. અને ગવર્મેન્ટમાં હોય તો પંદરસો રૂપિયા જે પણ ભરવાની. એટલે બધી જ ડિટેલ છે વિડીયોમાં, જોઈ લેજો. અહીં આવો, હવે આપણે એક એવું ઉદાહરણ લઈએ કે રાઉન્ડ વનમાં, હા, સત્તર જૂન છેલ્લી ભરવાની તારીખ અને ઓગણીસ જૂન કેન્સલેશન ડેટ છે. કેન્સલેશન ડેટ એટલે કે જો તમે એ જગ્યાએ સીટ ન લેવા માંગતા હોય તો કેન્સલ કરવાનું. ક્યારે? જ્યારે તમને કોઈ અન્ય જગ્યાએ સેલ્ફ ફાઇનાન્સ કે પછી કોઈક જગ્યાએ અને પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાં તમે જઈને એડમિશન લઈ લીધું ત્યારે કેન્સલ કરાવજો. શાંતિથી સાંભળી લો. હું એક કેસ લઉં છું અજયનો.
કે એને એને ચોઇસ ફિલિંગ કર્યું હતું અને ચોઇસ ફિલિંગ કર્યું તો રાઉન્ડ વનમાં એને did you કેમિકલમાં ચાન્સ મળ્યો હતો અને અને ચોઇસ ફિલિંગ કર્યું હતું અને એમાં મળી ગયું did you કેમિકલમાં. અને જ્યારે did you કેમિકલમાં મળ્યું તો હવે એનું પ્રોબ્લેમ શું સ્ટાર્ટ થાય છે અહીં કે હું સત્તર જૂન સુધી ફી ભરું કે નહીં? તો વિચારો, ચોઇસ ફિલિંગ, અજયે જે ચોઇસ ફિલિંગ લીધી હતી એમાં did you chemical એને મળી ગયું છે, કેમ કે એની જોઈતી બ્રાન્ચ હતી, મળી ગઈ છે. હવે મળી ગઈ પણ એનું કન્ફ્યુઝન કયું છે કે હું ફી ભરું કે નહીં, કારણ કે હું રાઉન્ડ ટુમાં જવા માંગુ છું, કદાચ did you chemical ને પીડીયુ કેમિકલમાં મળી જાય, રાઈટ? આવો પ્રયત્ન એ કરે છે અને મળી ગઈ છે. તો હું એવું કહીશ કે એને ભલે આ ગમ, મતલબ એની પોતાની ચોઇસ ફિલિંગ હતી અને ચોઇસ ફિલિંગ હતી અને સારી કોલેજ છે, સારી કોલેજ છે બેટા, ફી વીસ હજાર રૂપિયા જે રીતે ભરવાની છે, જે રીતે મતલબ એમાં કન્ફર્મેશન ફી છે આ પ્રમાણે જો વીસ હજાર રૂપિયા ભરવાની હોય કે પંદરસો રૂપિયા ભરવાની હોય કે ફ્રી રિસિપ્ટ કાર્ડ હોય તો ઝીરો રૂપિયા ભરવાની હોય, તો ફ્રી ડાઉનલોડ કરવાની રહેશે તમારે રિસિપ્ટ. જે લોકોએ ફી ભરવાની નથી, ફ્રી ફ્રી સીટ છે, ફ્રી સીટ છે, એ લોકોની તો ફ્રી સીટ છે, એ લોકો માટે તમે ડાયરેક્ટ કન્ફર્મેશન લેટર ડાઉનલોડ કરી શકશો, લેટર ડાઉનલોડ કરી લેશો. ઓકે, જેને ફ્રી સીટ છે, જેમ કે તમે ફ્રી સીટ કાર્ડ છે તમારી પાસે, તમને કોઈ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન મળી ગયું તો કદાચ પંદરસો રૂપિયા ભરીને ભરી દીધું. એમાં આ ફી ભર્યા પછી તમે આ ડાઉનલોડ કરી શકો ને જો તમે ફ્રી સીટ પર છો તો વગર ફ્રી સીટ મતલબ ફી ભરે તમે લેટર ડાઉનલોડ કરી શકો. પણ લેટર ડાઉનલોડનો મતલબ એવો થયો અથવા ફી ભરે પછી લેટર ડાઉનલોડનો મતલબ એવો થયો કે તમારી સીટ ફાઇનલ છે. ક્લિયર આટલું? ઓકે, તો આ મળી ગઈ સીટ, હવે તમને કોઈ તકલીફ નથી. કન્ડિશન એવી છે કે did you કેમિકલમાં મળ્યું અને વીસ હજાર રૂપિયા મેં ભરી દીધા. હવે રાઉન્ડ ટુ ની જ્યારે શરૂઆત થશે, રાઉન્ડ ટુ ની, રાઈટ, તો મારે અપ્લાય કરવું કે નહીં? તમને એવું થાય કે મારે અપ્લાય કરવું છે, કદાચ મને બીજું સારી કોલેજ મળી જશે, તો તમારી જે એપ છે, મતલબ વેબસાઇટ છે, તમારા પ્રોફાઇલમાં એના બે ઓપ્શન આવશે કે રાઉન્ડ ટુમાં તમે જવા માંગો છો કે નથી જવા માંગતા, રાઈટ? જે લોકો રાઉન્ડ ટુમાં કહેશે કે જવા માંગે છે એમનું જ આગળ પ્રોસેસ થશે અને જે લોકો કહેશે નથી જવા માંગતા એ અહીં ખતમ થઈ ગયું, એમને આ સીટ મળી ગઈ, એન્જોય your seat અને તમારું કરિયર બનાવો. પણ અહીં કન્ફ્યુઝન એ હતું કે મારે રાઉન્ડ ટુમાં જવું છે આગળ, રાઈટ? અને મેં અહીં Fees ભરીને અને કન્ફર્મ કરી લીધું છે, લોક કરી લીધું છે અને હું રાઉન્ડ ટુમાં જ્યારે ગયો, રાઈટ, ત્યારે અજયને બીજી એક સીટ મળી જેને ગમતી હતી પીડીઈયુ કેમિકલમાં.
આ સીટ મળી એમને, રાઈટ? એનો મતલબ શું થયો કે અહીં પણ ઓપ્શન આવશે કે આને તમે શું કરો છો, સિલેક્ટ કરો છો કે રિજેક્ટ કરો છો. ધ્યાનથી સમજજો, ધ્યાનથી સમજો. જો તમે આ ફી ભરી છે અને ડાઉનલોડ કર્યું છે અથવા ફ્રી સીટ પર છો અને લેટર ડાઉનલોડ થઈ ગયો તમારી પાસે, અને આને તમે યસ કરો છો, પીડીયુ કેમિકલને યસ કરો છો કે હા, હું આ લેવા માંગુ છું, તો ચિંતા ન કરતા, સીટ આપોઆપ કેન્સલ થઈ જશે. હવે આ તમને કદી પણ ભવિષ્યમાં નહીં મળે અને પીડીયુ કેમિકલ તમને મળી જશે. બીજું, તમે વીસ હજાર રૂપિયા જે ભર્યા હતા એની પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે પીડીયુમાં તમને એક જ ટોકન મનીમાં જતા રહેશે. ક્લિયર? એટલે કે પીડીયુ તમારું ફાઇનલ થઈ ગયું અને did you chemical ખતમ થઈ ગયું. ઓકે, તો અહીં સુધી કોઈ તકલીફ નથી. પરંતુ તમે શું કર્યું, did you chemical જોઈતું તો હતું, પણ તમને તો કે મને આગળ મળશે તો એક કામ કરું, ત્યારે ફી ભરીશ, રાઈટ? તો આ વખતે તમે ફી નથી ભરી, ફી ભરી જ નથી અને સત્તર જૂન જતી રહી અને હવે તમને આ રાઉન્ડ ટુમાં મળી ગયું, રાઈટ? તો તો નસીબદાર છો કે આ લેશો અને આગળ વધશો. પરંતુ આ જો કેન્સલ કરી, આ કેન્સલ થઈ ગઈ, રાઈટ, અને આની પણ ફી નથી ભરી તમે, તો આ પણ ગઈ અને આ પણ ગઈ. એટલે બેટર શું, તમને ગમતી કોલેજમાં મળી ગઈ હોય તો ફી ભરીને અથવા ફ્રી સીટ પર હોય તો લેટર ડાઉનલોડ કરીને મૂકી રાખો, ગમતી કોલેજમાં મળે પછી રાઉન્ડ ટુમાં પાર્ટિસિપેટ કરો, વાંધો નથી. પછી કોઈ સારી કોલેજમાં મળશે તો એને સિલેક્ટ કરી દઈશું તો આપોઆપ આ રિજેક્ટ થઈ જશે, કોઈ કરવાની રિજેક્ટ કરવાની જરૂર નથી, રાઈટ? બીજું, આમાં એક ડેટ અગત્યની છે, ઓગણીસ જૂન, એ છે કેન્સલેશન ઓફ એડમિશન. તો તમને કેન્સલેશન ઓફ એડમિશન કરશો એટલે તમારા તમારા જે પૈસા છે, કન્ફર્મેશન ફી આવી જશે. પણ આ કોણે કેન્સલેશન ઓફ એડમિશન કરવું, કોણે કરવું? કે જેને કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાં બહારથી જ ACPC વગર એડમિશન લઈ લીધું છે, રાઈટ, એનું કોલેજ ફાઇનલ થઈ ગયું છે, એ લોકોએ જ આ કરવું, નહીં તો ઘણું ગૂંચવાશો. જો આ તમે ઓગણીસ જૂને કેન્સલ કરી તો આ વીસ હજાર રૂપિયા તમારી પાસે આવી ગયા, તો did you નું તમારું કેન્સલ થઈ ગયું, રાઉન્ડ ટુમાં તમે અહીં ગયા અને તમે ભૂલથી આ મળ્યું હતું ને આને પણ કેન્સલ કરી દીધું, તો બધું ધોવાઈ જશે. ઓકે, I think confusion અહીં દૂર થઈ ગયું હશે, રાઈટ? ઓકે, જોઈ લો, વિચારજો કે કોઈ કન્ફ્યુઝન છે. એવો વ્યક્તિ હતો અજય કે જેને did you કેમિકલમાં જોઈતું હતું, એને મળી ગયું છે, રાઈટ? તો એને એની સીટ લોક કરી દો વીસ હજાર રૂપિયા ભરીને. ફ્રી સીટ પડે તો લેટર ડાઉનલોડ કરી લો, ફી ભરવાની જરૂર નથી. ગવર્મેન્ટ કોલેજ તો પંદરસો રૂપિયા ભરીને ડાઉનલોડ કરી લો, પરંતુ તમે એક લોક કરી દો આને. ધ્યાનથી સમજજો, ત્રણ કેસ લઈને ચાલીએ છીએ. રાઉન્ડ ટુમાં ગયો તો તમારે બતાવવું પડશે, ત્યાં પોતાની મંજૂરી આપવી પડશે કે હું રાઉન્ડ ટુમાં જવા માંગુ છું. તો રાઉન્ડ ટુમાં જવા માંગશો, યસ કરશો તો જ તમે રાઉન્ડ ટુમાં જશો, નહીં તો નહીં જાઓ. અને કેન્સલ કરી દીધું, રાઈટ, તો તો જવાના નથી જ, અને સિલેક્ટ ના કર્યું તો તો પૂરું થઈ ગયું છે, રાઈટ? એનો મતલબ અહીં તમે પીડીયુમાં ગયા, તમને એડમિશન મળ્યું, તો ત્યાં પણ બે ઓપ્શન આપશે કે સિલેક્ટ કે રિજેક્ટ.
જો તમે એને સિલેક્ટ કર્યું અને એ પૈસા ભર્યા જ હતા તો પછી તમને પીડીયુ કેમિકલમાં મળી જાય છે. અને રિજેક્ટ કરી દીધું તો ચિંતા કરવાની જરૂર નથી, did you chemical તો તમને મળે જ છે, કારણ કે તમે પહેલેથી કન્ફર્મ કરી લીધું. મૂરખ કોણ બનશે? જેણે આ વીસ હજાર રૂપિયા કે ફ્રી સીટ કાર્ડ માટે ડાઉનલોડ નહોતું કર્યું અને અહીં પણ સિલેક્ટ કરી દીધું, તો આ did you chemical પણ ગાયબ થઈ ગયું. ક્લિયર? આવી જ રીતે રાઉન્ડ થ્રી માટે પણ આવશે. એટલે આગળ આને આ જ પ્રોસેસ ચાલવાની છે, એટલે બહુ જ વિચારીને કન્ફર્મેશન આપજો. હવે કેસ નંબર બે, બરાબર છે નિકુંજભાઈ? કોઈ કન્ફ્યુઝન છે આમાં? ઓકે. હવે વિરાટ એવો છોકરો છે કે જેને રાઉન્ડ વનમાં, આ બંને ડેટ યાદ રાખજો, રાઈટ? રાઉન્ડ વનમાં કોઈ કોલેજ મળી જ નથી, એ સૌથી બિંદાસ માણસ છે, કારણ કે એને કોઈ કન્ફ્યુઝન નથી. હવે એ તો શું કરશે? રાઉન્ડ ટુમાં જવા માટે રાઉન્ડ ટુમાં જવા માટે ઓપ્શન આવશે, પોપઅપ આવશે તો યસ ઓર નો, તો એ તો યસ જ કરશે અને યસ કરશે એટલે ફરીથી ચોઇસ ફિલિંગ કરશે. હા, બીજું એવું પણ કહી દઉં, અહીં તમે કેમિકલમાં ભર્યું હતું તો જરૂરી નથી કે રાઉન્ડ ટુમાં તમે હવે કેમિકલ જ ચોઇસ કરવું પડશે, એવું કઈ જરૂર નથી. એ ઓપ્શન અવેલેબલ છે જે ભર્યું તે રાઉન્ડ વનની જેમ, બરાબર? એટલે તમે ટ્રેડ બદલી શકશો, કોલેજ બદલી શકો, બધું જ કરી શકશો. હવે અહીં છે, અહીં રાઉન્ડ ટુમાં યસ ઓર નો, તો એણે યસ કર્યું, ફરી ચોઇસ ફિલિંગ કર્યું, ચોઇસ ફિલિંગ કરીને આગળ એને જોઈતું હોય કોલેજ મળી ગઈ તો ફરીથી એ વખતે Fees ભરવાની ડેટ આવશે, રાઈટ? એ વખતે ભરી દેવાનું. તો આને કોઈ કન્ફ્યુઝન નથી, આ તો ઝીરોથી જાય છે એટલે સેમ રાઉન્ડ વનની જેમ રહેશે. હવે વાત છે એક્સ વાય ઝેડ કોલેજ મળી. એક્સ વાય ઝેડ કોલેજ કેમ મળી? સોનાક્ષી એવી છે જેને રાઉન્ડ વનમાં મળ્યું, મૂક્યું હતું, હવે એને પંદર સત્તર કોલેજ સિલેક્ટ કરી હતી, એમાં પહેલી કોલેજ ના મળી, સત્તરમી કોલેજ મળી, પણ એ દુઃખથી ભર્યું હતું, ઈચ્છા નથી, અને એને એ એક્સ વાય ઝેડ કોલેજ મળી, રાઈટ? હવે એને ફ્રી સીટ કાર્ડ હશે, ફ્રી સીટ તો તો કોઈ વાંધો જ નથી, ફ્રી સીટ હશે તો તો કોઈ વાંધો નથી, ડાઉનલોડ કરી લો લેટર. પણ જો હું એવું માનું છું તમને આ કોલેજ ગમતી જ નથી ને, રાઈટ, તો વીસ હજાર રૂપિયા અહીં ભરવાની જરૂર નથી પડતી જો તમે પેમેન્ટ સીટમાં જતા હોય તો. રાઉન્ડ ટુમાં જઈને આગળ વધો અને ધ્યાન રાખજો, બાકી તો કોઈ પ્રશ્ન નથી. કારણ કે પછી શું થશે, વીસ હજાર રૂપિયા તમે હમણાં ભરી દીધા માની લો, આ જ નથી ગમતી કોલેજ, આગળ ગયા તો હજુ ખરાબ કોલેજ મળી, અથવા નથી જ ગમતી, મારે જવું જ નથી, જવું જ નથી, અને એ પણ નથી, તો ફરીથી આને કેન્સલ ક્યારે કરાવશો? અને નહીં કેન્સલ થાય, તમારી ફી સીટ ફાઇનલ થઈ ગઈ, તમારે ભણવું જ પડશે ને તો કોલેજ છોડી દેવી પડશે, રાઈટ? હા, એટલે અહીં એક છે બેસ્ટ કોલેજ મળી, વીસ હજાર રૂપિયા ભરી દો, કોઈ વાંધો નથી. અહીં એક ગમતી કોલેજ જ નથી પણ મળી જ ગઈ છે કારણ કે ચોઇસ ફિલિંગ હતી, તો ન જ ભરશો, નહીં તો આ સીટ તમારે ફાઇનલ લેવી જ પડશે જો આગળ સારી કોલેજ ન મળી તો, રાઈટ? તો આટલું કન્ફ્યુઝન છે, મારા ખ્યાલથી બધા જ પ્રકારના મેં કન્ફ્યુઝન સોલ્વ કર્યા છે. જો તમને હજુ પણ કોઈ કન્ફ્યુઝન હોય તમને મેસેજ કરજો. નિકુંજભાઈ, હવે કોઈ પોઈન્ટમાં છે તમારે કંઈ કહેવું છે? નથી, રાઈટ? હવે જો બેટા તમારે રાઉન્ડ ટુ કેવી રીતે જઈશું, પણ રાઉન્ડ ટુમાં જવા માટે યાદ રાખજો તમારે કન્ફર્મેશન આપવું પડશે યસ ઓર નો. અને એટલે બસ આ જ કીધું, તમને ગમતી કોલેજ મળે છે અને તમારે આગળ વધવું છે તો વીસ હજાર આપી દો અથવા કન્ફર્મેશન લઈ લો અથવા કોલ લેટર ડાઉનલોડ કરી લો, પણ ડાઉનલોડ તો કરી જ લેજો. તમને મળી જ નથી તો તો કોઈ કન્ફ્યુઝન નથી, યસ કરીને રાઉન્ડ ટુમાં યસ કરીને આગળ વધો. તમને મળી છે પણ નથી ગમતી, મારે લેવું જ નથી, તો વીસ હજાર ના ભરતા, નહીં તો તમને ફરીથી સારી કોલેજ આગળ નહીં મળે, તો આ કોલેજનું તમારું એડમિશન કન્ફર્મ થઈ જશે. રાઈટ? I think આ વીડિયો તમને ખૂબ જ ફાયદાકારક હશે અને તમારા મિત્રોને પણ આ શેર કરી નાખો અને કોઈ પણ કન્ફ્યુઝન હોય તો અમને પર્સનલી પણ તમને કોન્ટેક્ટ કરી શકશો. Thank you so much, see you, bye bye.